સ્વામિનારાયણ ભગવાનની જય. ધોરાજીના ફરેણી ગુરુકુળના ખજાનચી એવા હરિચરણ સ્વામીની કામાંધ અતિ વિકૃતિ કામલીલાનો ભાંડો ફૂટી જતા સંપ્રદાયમાં એક મોટો હડકંપ અને ભૂકંપ જેવો આંચકો આવ્યો છે. જોકે આ પાપલીલાને આઠ દસ મહિના કે વર્ષ જેવું થઈ ગયું છે, પણ સંપત્તિ સત્તાના જોરે આ પાપ લીલાને ઢાંક પછેડો કરી અત્યાર સુધી છુપાવી રાખવામાં એ સફળ થયા છે. અને પણ પાપને ગમે તેટલું છુપાવે પણ પાપ પીપળે ચડીને પુકારે છે. સત્યને ગમે તેટલું દબાવે પણ સત્યનો પ્રકાશ થયા વિના રહેતો નથી. હમણાં થોડા સમય સંપ્રદાયમાં એકાદ બે ઘટના સિવાય અઘટિત કામો થયા નથી. ગમે તેટલી ઘટના જૂની હોય પણ જે દિવસે બહાર પડે એટલે એ નવી કહેવાય. એવું લાગતું હતું કે હવે કાંઈ નવા જૂની ઘટના નહીં બને, પણ કહેવત છે ને કે વાંદરો ગમે તેટલો ઘરડો થાય પણ ગુલાટ ન ભૂલે. તેમ આ ફરેણીના ગુરુકુળના સાધુઓ એ તાજું કર્યું અને બધાને બતાવી દીધું કે ગમે તેમ તમે કરો તોય પણ અમુક સાધુઓ તો નહીં સુધરે એટલે નહીં સુધરે. કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી, કદી સીધી થાય નહીં. અમુક સાધુઓ આવા નફટ ન કરવાના કૃત્યો કરે છે અને આ સંપ્રદાયને પણ બદનામ કરે છે. તો એમાં એને સપોર્ટ આપવાવાળા બીજા માણસો પણ હોય છે, નહીં તો સાધુઓ કોઈ દિવસ કોઈ ન કરવાના કૃત્યો કરી શકે જ નહીં. હમણાં એક વેડિયામાં સત્ય સનાતન ધર્મના જે સનાતન હિન્દુ ધર્મના સંતોએ કહેતા હતા કે સ્વામિનારાયણ સંપ્રદાયના તેર ચૌદ ફિરકાઓને નોટિસ આપવી છે. તો એક ભાઈને ખોટું લાગી ગયું કે સ્વામિનારાયણ સંપ્રદાયના તેર ચૌદ ફિરકાઓ એવું કેમ કહ્યું? તો ખોટું તો લાગે, સ્વાભાવિક છે. સ્વામિનારાયણ સંપ્રદાયનું માન સન્માન જળવાઈ રહેવું જોઈએ, એ પણ સ્વાભાવિક છે. પણ જેણે જેણે જેને ફિરકા ગણ્યા છે એવાઓની તપાસ કરો કે ફિરકા શું કામ કીધા.
શું એ સાધુઓએ સાધુઓના ધર્મમાંથી ચલાયમાન થઈ ગયા છે? કે શું એમણે સંપ્રદાયની બદનામી થાય એવું કૃત્ય કર્યું છે? શું એણે સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતો તોડ્યા છે? શું એ ધન અને સ્ત્રીઓમાં ફસાયા છે? શું એણે શિક્ષાપત્રીમાં સાધુઓના જે વર્તમાન કહ્યા તે વર્તમાન તોડ્યા છે? શું અમુક સાધુ કે ગ્રહસ્થ શિક્ષાપત્રી તોડી સંપ્રદાય વિરુદ્ધ કામો કર્યા હોય તો તેને ફિરકા કહેવામાં કોઈ વાંધો નથી. અને એવાઓના પક્ષમાં બોલનારા અત્યાર સુધી ક્યાં ગયા હતા? સંપ્રદાયમાં રમણ ભમણ કર્યું તો આમ પ્રેક્ષકની જેમ જોયા કર્યું અને કોઈએ ફિરકા કીધા તો ખોટું લાગી ગયું, એનો પક્ષ રાખી બોલે છે. જો ત્યાગી કે ગ્રહસ્થ પોતપોતાના ધર્મમાં રહેતા હોય તો દુનિયાની કોઈ તાકાત નથી કે ફિરકા કે હલકા શબ્દો બોલી શકે. આ એ જ તિલક છાંદલો છે કે વીસથી પચીસ વર્ષ પહેલાં આ દુનિયાના લોકો જ્યારે મળે ત્યારે બે હાથ જોડી સમાનભેર જય સ્વામિનારાયણ કહી અને પગે લાગતા. આજે એના એ જ ગમે તેમ બોલે છે. તો કેમ બોલે છે? તો એમાં વાંક બોલવાવાળાનો નથી, વાંક અમુક સાધુઓનો છે, જેના કારણે સંપ્રદાય સામે આંગળી સીંધી રહ્યા છે ને ફજેતી કરી રહ્યા છે. તો આવા સાધુઓનો પક્ષ લેવાને બદલે તેને વખોડો, તેને રોકવાના પ્રયાસ કરો. બાકી આવાનું ઉપરનું લઈને બોલશો તો કાલે તમારો કોઈ વિશ્વાસ નહીં કરે. બોલવું હોય તો સત્ય બોલવું અને સત્યનો પક્ષ રાખવો. જે બાજુ સત્ય છે એને સત્ય કહો અને અસત્યનો પક્ષ કદી રાખવો જ નહીં. જો રાખશો તો મહારાજના ગુનેગાર થશો. અને જે અસત્ય છે તે અસત્ય જ રહેશે, કદી પણ સત્ય થશે નહીં. મહારાજનો રાજીપો મેળવવો હોય તો તેના સંપ્રદાયની ગરિમા, સિદ્ધાંત, રીત, મર્યાદા, ઉપાસનામાં રહી બોલવું ને ભજન કરવું, નહીતર ચૂપચાપ રહેવું, એમાં જ મજા છે. ભગવાન સ્વામિનારાયણનો આ સંપ્રદાય આજે સૂરજ સરખી ગોદડી છે, એમાં જે અમુક સાધુઓ ડાઘ લગાડી રહ્યા છે એ ડાઘ ન લાગે. જે ડાઘ લગાડનારા હોય એવા જે વ્યક્તિઓ, જે એવા અમુક સાધુઓ કે જે કોઈ હોય એને ખુલ્લા પાડી એને રોકવાનો પ્રયાસ કરો, એને સપોર્ટ આપવાનું બંધ કરો, નહીંતર આ સંપ્રદાયની રફે દફે થઈ જશે. આ સંપ્રદાયનું કોઈ વિશ્વાસ નહીં કરે. કાજે સાધુઓનો કોઈ વિશ્વાસ નથી કરતા, અરે હરિભક્તોનો પણ કોઈ વિશ્વાસ નથી કરતા. માટે આ જે સંપ્રદાયનું જે માન ગરિમા જે પહેલાં હતી એ પાછી અથ્યાવત રહે. એ જ સર્વ સંતો ભક્તોને પ્રાર્થના કે હવે જાગો, સાચાઓને સાથ આપો, સાતા સાચાઓ છે એને સાચું કહો, ખોટાઓની પાછળ ન દોડો. માટે ભગવાન સ્વામિનારાયણના જે સિદ્ધાંત છે, જે એની મર્યાદા છે, એ પણ એમાં રહી ભગવાનનું ભજન કરવું. જે સ્વામિનારાયણ ભગવાને બાંધેલી મર્યાદા, જે સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલ આચાર્ય પદની સ્થાપના, એ આચાર્યની પરંપરાના જે આચાર્ય હોય એ આચાર્યની આજ્ઞામાં રહી ભજન કરવું. બાકી બીજાની આજ્ઞામાં રહી ભજન કરશો તો ભજન એળે જશે. માટે ભગવાન સ્વામિનારાયણને રાજી રાખવા હોય તો સ્વામિનારાયણ ભગવાનનું જે સ્થાપેલ એનો સિદ્ધાંત, એની રીત મર્યાદાનીમાં રહી ભજન કરવું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સર્વે સંતો ભક્તોની જય સ્વામિનારાયણ. સાચાઓને વંદન, ખોટાઓએ તો સમજી જવું કે જેણે ન કરવાનું કૃત્ય કર્યું હોય એને પાછા વળી જવું. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં માથું ઝુકાવી માફી માગવી. ભગવાન દયાળુ છે, માફી આપી દેશે પાસે. માટે સત્યને સ્વીકાર કરો, અસત્યનો ત્યાગ કરો અને સત્યનો સ્વીકાર એક દિવસ કરવો પડશે, કરવો પડશે અને કરવો જ પડશે, એમાં છૂટકો નથી. સર્વ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ.